500 અને 1000 રૂપિયાની જૂની નોટ બેંકોમાં જમા કરાવવાનો આજે અંતિમ દિવસ છે, જે પછી કેટલાક ખાસ લોકોને જ શરતોના પાલન સાથે આરબીઆઈમાં રૂપિયા જમા કરાવવાની સુવિધા મળશે. તો બીજી તરફ 31 ડિસેમ્બર કે તે પછી નક્કી મર્યાદા કરતાં વધુ નોટ સાથે પકડાશે તો તેના પર દંડ લાગશે. નોટબંધીનું નવું નોટિફિકેશન તે લોકો માટે પરેશાનીનું કારણ બની શકે છે કે જેમણે હજુ સુધી 500 અને 1000 રૂપિયાની જૂની નોટ બેંકમાં જમા કરાવી નથી. નોટિફિકેશનમાં સરકારે સ્પષ્ટ કર્યું છે કે 1 જાન્યુઆરી કે તે પછી કોણ કોણ રિઝર્વ બેંકમાં રૂપિયા જમા કરાવી શકશે અને તે પણ સોગંદનામું આપ્યા બાદ જ રૂપિયા જમા કરાવી શકશે. જૂની 500 1000 રૂપિયાની નોટો બેંકમાં બદલવાની, જમા કરાવવાની નિયત સમયમર્યાદા 31મી 30મી ડિસેમ્બરે પૂરી થાય પછી આવતીકાલે વડાપ્રધાન નરેન્દ્ર મોદી રાષ્ટ્રજોગ પ્રવચન આપીને આગામી આયોજનો જણાવીને રોડમેપ આપશે. કેટલીક શરતોનું પાલન કરીને અપવાદરૂપ કિસ્સામાં જૂની નોટો 31મી માર્ચ સુધી સ્વીકારવાની જાહેરાત કરાઈ હતી. તે સંદર્ભમાં હવે કેવી જાહેરાત થશે તે પણ જોવું રહ્યું. વડાપ્રધાન આગામી દિવસોમાં કેશ ઉપલબ્ધ કરાવવા શું નવી જાહેરાત કરશે તેના ઉપર પણ નજર રહેશે. 50 દિવસની નિયત સમય મર્યાદા પછી પણ કેશની અછત યથાવત છે. એટીએમ બેંકોમાં કેશ ઉપલબ્ધ નથી એટલે લોકોની મુશ્કેલીમાં ઘટાડો થયો નથી. ત્યારે તેવા સંદર્ભમાં હવે મોદીના આગામી રાષ્ટ્રજોગ પ્રવચનમાં રોકડ ઉપાડવાની લિમિટ વધારાશે કે નવા કયા નિયમો આવશે તેના પર સૌની નજર છે. તો નોટબંધીના 50મા દિવસે કેવા હાલ છે તે જાણી Ahmedabad ના જોધપુર વિસ્તારમાં હાજર અમારા સંવાદદાતા કલ્પિન ત્રિવેદી પાસેથી. જી કલ્પિન, જણાવો કે નોટબંધીનો આજે 50 દિવસ પૂરા થયા છે જે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ માંગ્યા હતા અને આજે 51મો દિવસ છે, ત્યારે હાલમાં શું સ્થિતિ જોવા મળી રહી છે?
જી, ચોક્કસથી જણાવ્યું કે Ahmedabad નો જે પૂર્વ વિસ્તાર છે, જે ગણી શકાય કે જે જોધપુર વિસ્તાર છે, એમાં ખાસ કરીને અત્યારે જોવા મળે જે આપ મારી પાસેના જે દ્રશ્યો છે, એ અત્યારે જે ઘણી ખરી ત્રણ એક બેંકો છે, તેના એટીએમ બેંક છે, એચડીએફસી બેંક છે અને એ બાદ સ્ટેટ બેંક ઓફ મૈસૂર છે. હાલ મોદી સરકારના જણાવ્યા અનુસાર આજે 50મા દિવસે, એટલે કે નોટબંધીનો આજે છેલ્લો દિવસ છે. અને મહત્વની વાત એ છે કે આજે 50મા દિવસ હોવા છતાં પણ એટીએમઓ બેસુમાર અને બંધ હાલતમાં જોવા મળી રહ્યા છે. બીજી વાત એ છે કે એચડીએફસી બેંકમાં આજે કેશ નથી, તો ક્યાંક ને ક્યાંક લોકો હાલાકી અનુભવી રહ્યા છે. મહત્વની વાત છે કે આજે જે નોટબંધીનો 50મો દિવસ છે, અમદાવાદીઓ ક્યાંક ને ક્યાંક પરેશાન પણ જોવા મળી રહ્યા છે કે આ નોટબંધીના હાલાકીમાંથી લોકોને ક્યારે છુટકારો મળશે, એ જ અત્યારે મહત્વની માંગ જોવા મળી રહી છે.
જી બિલકુલ કલ્પિન, આભાર સમગ્ર માહિતી બદલ. તો આજે નોટબંધીના 50 દિવસ પૂર્ણ થયા બાદનો પ્રથમ દિવસ એટલે કે 51મો દિવસ છે, ત્યારે પણ લોકોને નોટબંધીની હાલાકી અવશ્ય પડી રહી છે અને આ બાદ પણ નોટબંધીથી છુટકારો મળશે તેવું માનવું ભૂલ ભરેલું છે.